નાનપુરા ખાતે આવેલી બેંક ઓફ બરોડાના ચાર ખાતેદારોના ચેકોનું ડુપ્લિકેશન કર્યા બાદ બે વર્ષના સમયગાળામાં તેઓના ખાતામાંથી અલગ અલગ બેંકોના ખાતેદારોએ રૂપિયા ચોપન પોઈન્ટ અઠ્ઠાણું લાખ ઉપાડી લીધા હોવાનો બનાવ અઠવા પોલીસ મથકમાં નોંધાયો છે. મૂળ રાજસ્થાનના ટોંક જિલ્લાના શિવાજીનગરના વતની અને હાલ ઘોડદોડ રોડ પાંજરાપોળની સામે બડોસા સન કોમ્પ્લેક્સમાં રહેતા સત્યનારાયણ પ્રહલાદ રાય શર્મા નાનપુરા બેંક ઓફ બરોડામાં બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવે છે. તેમની બેંકમાં અલીધરા ટેક્સટાઇલ એન્જિનિયરિંગ પ્રાલી પેન્ટા ઓટોમેશન સિસ્ટમ પ્રાલી સાકી ઇસ્માઇલ પટેલ અને તેમની પત્ની ફરીદા બીબી સાદિક પટેલના ખાતાઓ આવેલા છે. આ ખાતેદારોના ચેકોનું ડુપ્લિકેશન કરી ચેકો બનાવી મહારાષ્ટ્ર દેના બેંકના ખાતેદાર આયુષ કોર્પોરેશન, દમણ ખાતે આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ખાતેદાર રામબલી જદુનાથ રાઉત, નડિયાદની ઓરિએન્ટલ બેંક ઓફ કોમર્સના ખાતેદાર પવનકુમાર જૈન વડોદરા, વડોદરા બ્રાન્ચની પંજાબ નેશનલ બેંકના ખાતેદાર સતીશ સંતોષ બસોડે અને આણંદ બ્રાન્ચની વિજયા બેંકના ખાતેદાર ટ્રેડિંગ કંપનીના ખાતેદારોએ એકબીજાની મદદગારીથી ડુપ્લિકેટ ચેકો બનાવ્યા હતા. ત્યારબાદ આ ચેકોનો ઉપયોગ કરી નાનપુરા બેંક ઓફ બરોડાના ચાર ખાતેદારોની ડુપ્લિકેટ સહીઓ કરી તેમના ખાતામાંથી તારીખ નવ દસ બે હજાર પંદરથી તારીખ બે સાત બે હજાર સત્તર દરમિયાન ચેકો નાખી રૂપિયા ચોપન પોઈન્ટ અઠ્ઠાણું લાખ ઉપાડી લીધા હતા. આ અંગેના મેસેજો ખાતેદારો પર આવતા તેઓ નાનપુરાની બેંક ઓફ બરોડામાં દોડી ગયા હતા. ત્યારબાદ બ્રાન્ચ મેનેજરે તપાસ કરતા ચેકો ડુપ્લિકેટ હોવાનું સામે આવ્યું હતું. ચેકો ઉપર સહીઓ પણ ડુપ્લિકેટ હતી. આ અંગે બેંકના મેનેજર સત્યનારાયણે અઠવા પોલીસ મથકમાં વિવિધ બેંકના પાંચ ખાતેદારો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, Azad News, Surat.